દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી સિંગવડ ખાતે આજરોજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ સિંગવડ તાલુકાના સિંગવડ ઘટક એક અને સિંગવડ ઘટક બેમાં પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ ઘટક એક અને બેના પોષણ ઉત્સવ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સિંગવડ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા, આસિસ્ટન્ટ ટીડીઓ બામણિયા અને આરોગ્ય સ્ટાફ, આઈસીડીએસ સ્ટાફ તથા મુખ્ય સેવિકા બહેનો, ખેતીવાડી અને અન્ય શાખાના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડી કાર્યકર બહેનો તથા તેડાગર દ્વારા આંગણવાડી કેન્દ્ર ખાતે આપવામાં આવતા ટીએચઆરમાંથી તેમજ મિલેટ્સમાંથી વિવિધ વાનગી બનાવવામાં આવી અને નિદર્શન કરી ટીએચઆર અને મિલેટ્સથી થતા ફાયદા અંગે લોકજાગૃતિ ફેલાવવામાં આવેલ. તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા કાર્યકર અને તેડાગરના ઉત્સાહને બિરદાવવા માટે ટીએચઆર વાનગીમાંથી એકથી ત્રણ નંબર અને મિલેટ્સ વાનગીમાંથી એકથી ત્રણ નંબરવાળા કાર્યકર બહેનોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને મુખ્ય મહેમાન દ્વારા વાનગીઓનો સ્વાદ માણ્યો અને તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા દ્વારા વિવિધ વાનગીઓ વિશે માહિતી આપી હતી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ, દાહોદ.